એક તરફ સબ સલામતના દાવાઓ ગુજરાતમાં કરવામાં આવી રહ્યા છે. ગુજરાતની કાયદા વ્યવસ્થાની સ્થિતિ એક સમય એવી હતી કે ગુંડાઓ થરથર કાંપતા હતા, પરંતુ આ દિવસોમાં અસામાજિક તત્વો, ગુંડાઓ એટલા બેફામ બન્યા છે કે ગુજરાતની કાયદા વ્યવસ્થાની સ્થિતિને ભાંગીને ભૂક્કો કરતા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. કેમ કે સુરતમાં એક સત્તર વર્ષીય જે સગીર છે તેની સરા જાહેરમાં હત્યા કરવામાં આવી છે અને હત્યા પાછળનું કારણ છે કે એક નશેડીને નશો કરવાનો હતો અને તેની પાસે પૈસા નહોતા અને આ સગીરે પૈસા આપવાની ના કહ્યું અને તેની હત્યા કરી નાખી. તેના મામલાને લઈને જે મૃતકના પરિવારજનો હતા તેમનામાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. ત્યારે શું સમગ્ર ઘટના છે વિગતે સમજીએ.
શું તમારી કારમાં માઇલેજ અને પિકઅપની તકલીફ પડી રહી છે? તમે ફોરમેનનો સંપર્ક કરો છો તો ફોરમેન તમને કહી રહ્યો છે કે એન્જિન ખોલવું પડશે, તો તમે ચિંતા ના કરતા. આજે જ અમદાવાદના વેદાંત રેસિડેન્સી જે એસપી રિંગ રોડ વસ્ત્રાલ ખાતે પરફેક્ટ એન્જિન ડેટોક્સનો આજે જ સંપર્ક કરો. જી હા, અહીંયા ટ્રક, રિક્ષા, કાર સહિત મોટરસાયકલની જે સર્વિસ છે તે કરી દેવામાં આવશે. જર્મન ટેકનોલોજીથી ડીકાર્બોનાઇઝેશન કરવામાં આવશે. તમારા એન્જિનને પણ ખોલવાની જરૂરિયાત નહીં થાય અને તમને સંતોષકારક સર્વિસ કરી આપવામાં આવશે. સર્વિસના પ્રોસેસની વાત કરીએ તો ત્રીસ મિનિટની અંદર કાર્બન ફ્રી પ્રક્રિયા કરવામાં આવશે. માઇલેજમાં જે પ્રક્રિયા બાદ તમારી કારમાં માઇલેજમાં વધારો થઈ જશે, પિકઅપમાં વધારો થશે, પોલ્યુશનમાં ઘટાડો થશે, એન્જિન સ્મૂથનેસ થશે, એન્જિન લાઈફમાં વધારો થશે, એન્જિન ઓઇલની ખપતમાં ઘટાડો થશે, એન્જિનના અવાજ અને વાઇબ્રેશનમાં ઘટાડો થશે, એન્જિન ટોર્ક પહેલાં જેવું કરે છે.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સુરત શહેર અવારનવાર કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને લઈને ચર્ચામાં જોવા મળતું હોય છે. હત્યાના બનાવ જે પ્રકારે સામે આવતા હોય છે તે ખૂબ જ ચિંતાજનક છે. ગુજરાતના ગૃહમંત્રી harsh sanghavi જે સુરત શહેરમાંથી આવે છે તે સુરત શહેરમાં આ દિવસોમાં અસામાજિક તત્વોએ, ગુંડાઓએ માથું ઉચક્યો હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે વાત કરીએ સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશન હદ વિસ્તારનો બનાવ છે, જેમાં એક સત્તર વર્ષીય સગીરની હત્યા કરી દેવામાં આવતા ફફડાટ ફેલાયો છે. ઘટનામાં વિગત એવી છે કે જે પ્રભુ નામનો નશેડી હતો તે રાત્રે સાડા અગિયાર વાગ્યાની આસપાસ કાપોદ્રા વિસ્તારમાં ઊભો હતો, ત્યારે પરેશ વાઘેલા નામના જે રત્ન કલાકાર સત્તર વર્ષીય સગીર યુવાન, જે ચાર બહેનોનો એકનો એક ભાઈ હતો, તે પરિવારનું ગુજરાન ચલાવતો હતો, તે ત્યાંથી પસાર થઈ રહ્યો હતો. આ નશેડી પ્રભુ છે તે પરેશ વાઘેલાને અટકાવે છે અને મને પૈસા આપ, મને નશો કરવો છે તેમ કહીને પૈસા માંગે છે. જોકે પરેશ વાઘેલા પાસે દસ રૂપિયા જતાને તે કહે છે કે મારી પાસે પણ ઘરે જવા માટેના પૈસા છે, મારી પાસે અન્ય પૈસા નથી. બસ આ બાબતને લઈને વિવાદ થાય છે ને આ પ્રભુ નામનો જે નશેડી છે તે પોતાની પાસે રહેલી છરી છે તે છરી કાઢે છે ને એકાએક આ સત્તર વર્ષીય યુવાન જે સગીર હતો તેનું નામ છે પરેશ વાઘેલા, તેને ગળાના ભાગે તેમજ અન્ય જગ્યાએ ઝીંકીને તેની હત્યા નિપજાવી દે છે. આ ઘટના બન્યા બાદ પીડિત પરિવારમાં ઘેરા પ્રત્યાઘાત પડે છે અને મોટી સંખ્યામાં પીડિત પરિવાર અને તેમના સમાજના લોકો છે તે કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ધસી આવે છે. આમાં પીડિત પરિવારની એવું કહેવું છે કે આરોપી સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે ને તેવી પરિસ્થિતિને લઈને પોલીસના ધાડે ધાડા પણ ઉતારી દેવામાં આવે છે. ઘટના એવી સ્થિતિનું નિર્માણ થાય છે કે મોટી સંખ્યામાં પીડિત પરિવારના લોકોને સમાજના લોકો ઉમટી પડે છે, તેના કારણે પોલીસને લોક મારવો પડે છે પોલીસ સ્ટેશનમાં અને પાંચ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓને બોલાવવાની ફરજ પડે છે. આ મામલામાં પ્રભુ નામનો જે આરોપી મુખ્ય હતો, જેણે નશ નશાની હાલતમાં હત્યાની ઘટનાને અંજામ આપ્યો છે, તેની પોલીસે ધરપકડ પણ કરી છે. ત્યારે મામલે શું કહી રહ્યા છે સુરતના ડીસીપી તે સાંભળી લો.
कल कापोद्रा पुलिस स्टेशन के विस्तार में जो मर्डर की घटना बनी, उसके कारण लोगों में जो आक्रोश है, वो आक्रोश के कारण लोग यहाँ संवेदना प्रकट करने यहाँ पर रोड पे आए। लोगों को हमने समझाया कि हम अपना काम कर रहे हैं police, और हमने आरोपी को पंद्रह मिनट के अंदर फर्स्ट आरोपी को अरेस्ट कर लिया था और पकड़ लिया था, और दूसरा आरोपी जिसने चाकू दिया उसको भी हमने आज पकड़ लिया है। और इसमें हमने एक एस I T की रचना की है और हम इसमें कोई भी कसर बिना वाटर टाइट करके हम इसमें केस चलाएंगे और स्पेशल पब्लिक प्रोसिक्यूटर के तहत हम इसमें फास्ट ट्रैक करके इसको आरोपी को कड़क से कड़क सजा दिलवाएंगे।
समाज रोड पे आ गया था, क्या मांग थी?
समाज की मांग थी कि आरोपी को जल्द से जल्दी फांसी की सजा हो, पर हमने इनको समझाया कि हम केस को हम अच्छे से हैंडल कर रहे हैं और एस I T की जो एस I T जो है उसको पूरा इन डेप्थ हम इन्वेस्टिगेशन करेंगे और इसमें आरोपी को हम छोड़ेंगे नहीं और उसको कड़क सजा कड़क सजा दिलवाएंगे। अभी जो प्रिलिमिनरी इन्वेस्टिगेशन में आ, समझ में आ रहा है वो ये था कि जो आरोपी और विक्टिम है ये दोनों रास्ते में टकराए और ये आरोपी ने विक्टिम को चाकू मारा, जब क्योंकि उसने पैसे डिमांड किए और उसने मना कर दिया पैसे देने से, तो इसने इसको चाकू मारा और उसके फिर जो हॉस्पिटल लेके पीपी सवानी में जब उसको गए तो उसकी डेथ हो गया। तो इसलिए हमने आरोपी को विद इन फिफ्टीन मिनट्स में ही पकड़ लिया, क्योंकि हमारा डी स्टाफ जो है वो पेट्रोलिंग में था और वहाँ पे जब पता चला तो उसको तुरंत ही पकड़ लिया हमने।
શું નામ તમારું?
ગીતાબેન.
ગીતાબેન, શું ઘટના બની હતી?
બની આ બે ભાઈ કારખાની બેન ભાઈ આવતા હતા, છોકરી આગળ વહી ગઈ ની થોડોક વાંહે રહી ગયો અને એ આમથી ઓલી મોટી શેરીમાં કોકને સરી મારીને આવ્યો અને આ છોકરો વસમાં આવ્યો ને એને પસાડીને મારવા મીડ્યા. એ કામેથી કારખાને માર મારા મારા દેરનો છોકરો છે.
કોને શું લેવામાં આવ્યો?
એટલે એ આમથી બીજાથી ધમાલ કરીને આવ્યો ને દાઈમાં એને મારવા માંડ્યો સાહેબ. એ તો હાલ્યો તો કામે જ બેન ભાઈ હાલ્યા હતા કારખાને આઠ વાગ્યા, હા, તો એને મારવા માંડ્યો. અને અહીંયા ચોવીસ કલાક એ શેરીમાં બેહી રહે, બેનું દીકરીઓ નીરાય નહીં, કોઈને ક્યાંય જવાય નહીં, ને અહીંયા બેહી રહે.
અ, કઈ કાંઈ મારવા કઈ કારણ ખરું?
અને
શું લેવા માર્યું?
અરે છોકરો અમે સૌ કોઈ બોલે સાહેબ, તમે એને બોલાયો હોય ને તો તમને રોવા મળે એવો છોકરો છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ અમારા છોકરાને સજા દીધી ને અમારા છોકરાને થયું ને એવું જ એને થવું જોઈએ.
શું કેટલી ઉંમર છે ને શું નામ છે?
એનું નામ છે પરેશ,
ઉંમર કેટલી છે?
એની ચૌદ વર્ષ.
તમને તમને
મારું નામ જાસોલિયા હિતેશ છે.
તમારે.
ઘણા સમયથી કાયદો વ્યવસ્થા જે કથળી રહી છે, જ્યારે દારૂના, ડ્રગ્સના અનેક કિસ્સાઓ મીડિયા સમક્ષ આવી રહ્યા છે, ત્યારે આ સ્લમ એરિયામાંથી જે આ બાળકો એટલે કે બે ભાઈ બહેન કારખાનેથી આવતા હતા અને આ વિસ્તારની માહિતી મળવા મુજબ કે ભાઈ એ કારખાનેથી આવતા હતા તો તે દારૂ પી અને રોડ ઉપર ઊભો હતો અને આ બાળક પાસેથી કંઈક નજીવા પૈસા માગે છે, વીસ રૂપિયા કે પચાસ રૂપિયાની માંગ કરે છે. આ બાળકના ખીચામાં પૈસા ન હોવાથી આ બાળકે પૈસા ન આપ્યા હતા, જેથી કરી અને એમની દાજ રાખી અને દારૂનો નશો કર્યા પછી આ તમામ ઘટનાઓ બની છે. જે આરોપીને અત્યારે માહિતી મળતા મુજબ આરોપીને પકડી પાડ્યો છે અથવા તો હાજર થયો છે એવી માહિતી છે. અને આ સમગ્ર પરિવારના જે કાંઈ અહીંયા સ્લમ એરિયાના માણસો અહીંયા આવ્યા છે, જે એક જ માંગ કરે છે કે કાયદો વ્યવસ્થા કથળી રહી છે, જે આ પરિવાર સાથે બન્યું એ કોઈ પરિવાર સાથે ન બનવું જોઈએ. દારૂના નશાઓ, ડ્રગ્સના નશાઓ આ એરિયામાં અનેક લોકો કરી રહ્યા છે, ત્યારે આ દારૂના અડ્ડાઓ પણ જે જગ્યાએ ઘટના બની એની આજુબાજુમાં પણ અડ્ડાઓ એટલા ચાલી રહ્યા છે. તો આ police તંત્રને અને કાયદા વ્યવસ્થાને મારી એક વિનંતી છે કે આવી ઘટનાઓ આજે નહીં પણ ક્યારે ભવિષ્યમાં ન બનવી જોઈએ અને આ પરિવારને કાયદાની રૂએ ન્યાય મળવો જોઈએ અને વહેલી તકે મળવો જોઈએ.
આપણે સાંભળ્યા સુરતના ડીસીપી આલોક વર્મા, તેમના મામલે મહત્વનો ખુલાસો કર્યો છે. આજે ઘટના બની તે ઘટના બન્યા બાદ આરોપી ફરાર થઈ ગયો હતો. તેને પકડવા માટે કાપોદ્રા પોલીસની અલગ અલગ ટીમો કામે લાગી હતી અને ગણતરીના કલાકોમાં પોલીસે આરોપીની ધરપકડ કરી છે અને તેને કાયદાનો પાઠ પણ ભણાવ્યો છે. પરંતુ જે સમગ્ર બનાવ સામે આવ્યો છે તેના કારણે સમગ્ર વિસ્તારમાં ફફડાટ ફેલાયો છે. દર્શક મિત્રો, Skynet media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.